જઈ રહ્યા છે તો એની માટે, કારણ કે આપણા હળવદમાં નેપાળ એજ્યુકેશન સેન્ટરનો આજથી પ્રારંભ થઈ ગયો છે અને ગુજરાતની જે કંઈ જવાબદારી છે, ગુજરાતની જવાબદારી આપણા જ હળવદના પઢિયાર સાહેબ છે એમને દેવામાં આવી છે. આપણે થોડી એમની સાથે જ વાત કરી. પઢિયાર સાહેબ, આજથી નેપાળ એજ્યુકેશન સેન્ટરનો અહીંયા હળવદમાં પ્રારંભ થયો છે. ગુજરાતમાંથી જો કોઈને નેપાળ એમબીબીએસની સાથે અન્ય કોઈ મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરવા માટે જવું હોય તો એને તમારો સંપર્ક કરવાનો અને આજથી આ સેન્ટરનો પ્રારંભ થયો છે, શું કહેશો?
અ, આજથી આપણા હળવદ માટે એક ગૌરવ ગૌરવની વાત છે આજે કે આજે હળવદની અંદર નેપાળ મેડિકલ અ, એડમિશન સેન્ટરનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં ગુજરાતમાંથી કોઈ પણ વિદ્યાર્થીને નેપાળમાં એમબીબીએસ કરવા જવું હશે તો એને આપણે હળવદનો સંપર્ક કરવો જોઈશે. એટલા માટે થઈને એમડીઓ મેકિંગ ડૉક્ટર્સની ટીમ તેમજ અ, નેપાળથી એડમિશન કમિશનના હેડ એવા સુદીપભાઈ આજે આપણી વિવેકાનંદ સાયન્સ એકેડમીની મુલાકાતે છે, તેમજ મેકિંગ ડૉક્ટરના ડાયરેક્ટર એવા મયુરભાઈ જાદવ પણ આપણી સાથે છે અને બધાના સંયુક્ત પ્રયાસથી આપણા હળવદની અંદર આજે એમબીબીએસમાં જે વિદ્યાર્થીઓને એડમિશન લેવું છે, મેડિકલ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી બનાવી છે, તો એને નેપાળ આપણું પાડોશી રાજ્ય છે અને એક બેસ્ટ કલ્ચરવાળું અ, દેશ છે. એમ કહી શકીએ કે ગુજરાતમાંથી રાજસ્થાન જઈએ કે રાજસ્થાનમાંથી નેપાળ જઈએ, બધું સેમ ટુ સેમ જ છે. આપણા અહીંયાના જ આપણી જ સ્કૂલના જ વિદ્યાર્થીઓ ગયા વખતે ગામવા સાહિલભાઈ ને હું પોતે જ અહીંયાથી ત્યાં મૂકવા ગયો હતો અને નેપાળ ત્યાં બહુ જ સરસ રીતે ભણી રહ્યા છે. તો આ એ એડમિશન કઈ રીતે લેવું, તેની પ્રોસેસ શું છે, એ બધી જ બાબતોનું સોલ્યુશન થઈ જાય અને સરળતાથી આપણે આપણું જે સપનું વિદ્યાર્થીઓનું, એમાં ખાસ કરીને હળવદ એટલે એક શૈક્ષણિક નગરી છે, આપણા વિદ્યાર્થીઓનું જે મેડિકલનું સપનું છે એ પૂરું થાય એ માટે થઈ અને હળવદની અંદર અ, નેપાળ એડમિશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે આજે.
ઓકે, એટલે તમે જે વાત કરી ને કોઈને ત્યાં જવું હોય મેડિકલ ક્ષેત્રમાં, ખાસ કરીને એમબીબીએસનો અભ્યાસ કરવા માટે, તો અહીં હળવદ તમારો સંપર્ક કરવાનો. અ, તેની સાથે તમે હમણાં હમણાં ત્યાં આગળ બે ત્રણ વખત ગયા, તેની સાથે હળવદના તમારા હેઠળ કોઈ વિદ્યાર્થીઓ ત્યાં આગળ અભ્યાસ કરવા માટે ગયા હોય?
અ, આ વર્ષે આપણી સ્કૂલનો અ, શિવપુરનો વિદ્યાર્થી ગામવા સાહિલ ઠાકરસિંહભાઈ, જે અહીંયાનો જ વિદ્યાર્થી એક ગયો છે. એ સિવાય અમારી ટીમ મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશને વીસથી વધારે વિદ્યાર્થીઓને ત્યાં મોકલ્યા છે અને એના સિનિયર વિદ્યાર્થીઓ પણ ત્યાં ભણે છે. એટલે બહુ જ સરસ વાતાવરણ છે. અને જવાની વાત કરીએ તો હું બે વખત બાય રોડ, અ, તમે તો મારા સ્ટેટસ જોતા જ હોય છો મેહુલભાઈ, બે વખત તો બાય રોડ ગયો અને એક વાર ફ્લાઇટની એક વખત ફ્લાઇટની અંદર ગયો હતો. એટલે જવામાં પણ કોઈ જાતની તકલીફવાળું નથી એમ કે આપણે બાય રોડ પણ વિદ્યાર્થીઓ સહેલાઈથી જઈ શકે છે અને ફ્લાઇટની અંદર પણ જઈ શકે છે.
પાસપોર્ટની નહીં, અમે આ જોયું, જો પાસપોર્ટ વિઝાની કંઈ જરૂર નથી.
નેપાળ આપણે જઈએ, બાય રોડ જઈએ ત્યારે આપણી જ કાર્ડ લઈને જઈએ છીએ, એટલે એક ખાલી અહીંયા પરમિટ લેવાની હોય છે, બાકી આપણું આધાર કાર્ડ છે એ જ ત્યાંનો પાસપોર્ટ છે.
સાથે આઈડેન્ટિટી પ્રૂફ માટે આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ સાથે હોય એટલે બીજો કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ નથી મંજૂરી લેવાની થતી કે કોઈ કાંઈ જ નથી. આઈડેન્ટિટી પ્રૂફ તરીકે આપણું આધાર કાર્ડ અને આપણો પાસપોર્ટ ઇન્ડિયન નાગરિકો માટે ત્યાં કણે અવેલેબલ.
ઓકે, કારણ કે તમારા હેઠળ ત્યાં બીજા વિદ્યાર્થીઓને ગયેલા હોય એટલે આપણે આવતા દિવસોમાં એના ઇન્ટરવ્યૂની પણ કરશું. તેની સાથે તમે વાત કરીએ, આપણે ઘણી વખત છાપામાં ને એમાં સમાચારોને બધા વાંચતા હોય છે, અન્ય કન્ટ્રીમાં જે વિદ્યાર્થીઓ જાય, ખાસ કરીને સુરક્ષાનો મહત્વનો મુદ્દો છે, સુરક્ષાને લઈને.
સુરક્ષાની વાત કરીએ ને તો હું લગભગ ચારથી વધારે કોલેજની હોસ્ટેલની અંદર હું એક એક નાઇટ છોકરાઓ સાથે રોકાણો છું. આપણે કોઈ પણ જગ્યાએ જ્યારે રાત ત્યાં રોકાશું ત્યારે આપણને સુરક્ષાની ખબર પડી શકવાની છે. એટલે આપણે અહીંયા હળવદનું કેમ વાતાવરણ છે કે રાત્રે બે વાગે ત્રણ વાગે નીકળતા હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી, એ સેમ ટુ સેમ વસ્તુ હળવદની નેપાળની અંદર એ સેમ ટુ સેમ વસ્તુ નેપાળની અંદર છે કે ગમે ત્યારે છોકરો બહાર હોય તો કોઈ જ જાતનું કાંઈ તકલીફવાળો કોઈ કેસ નથી ત્યાં કારણે. અને આ વખતે તો સાહેબ અમારી દીકરીઓ કૃષ્ણાબેન એક કરીને વિદ્યાર્થી છે, દીકરીઓ પણ ત્યાં કણે ગઈ છે. એક લીમડીની આપણી આસ્થાબેન કરીને એક દીકરી ગઈ છે. એટલે છોકરીઓ માટે પણ સાહેબ બેસ્ટ જગ્યા છે અને એ બધાના પેરેન્ટ્સના પણ રિવ્યૂ બહુ જ સારા છે કે ના ખરેખર સર તમે બહુ જ સરસ જગ્યાએ દીકરીનું એડમિશન કરાવ્યું છે. ત્યાં
હવે આપણે ખાસ ફૂડની ને એની વાત કરી, કારણ કે અહીંયાથી જે વિદ્યાર્થીઓ ત્યાં આગળ અભ્યાસ માટેને જાય તો ખાવા પીવાની, રહેવાની, હોસ્ટેલની સુવિધા. પછી હમણાં સાહેબ વાત કરતા હતા કે ત્યાં આગળ મકાન રાખીને રહેવું હોય તો પણ એ શક્ય છે, એટલે એને લઈને થોડીક તમે માહિતી આપજો ને પહેલાં તમારી ઓળખાણ આપજો. રાખવાના તમારી.
હું મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશન મયુર જાદવ. ખાસ સર એવું કીધું કે ફૂડની બાબતની વાત કરીએ ને આપણે, તો કેવું છે કે ત્યાં Swaminarayan food ready, Indian food તો મળે જ છે, સ્વામિનારાયણ ફૂડ મળે છે, વેજ મળે છે, આપણે એમ કહેવાય છે કે જૈન ફૂડ પણ મળે છે ત્યાં. અમારા ખાસ કહેવાય કે અમારા જે જોડે સુદીપ નાયક સર છે, તો એ અમારા ઇન્ટરનેશનલ કોર્ડિનેટર છે ત્યાંના, અને ઉમંગ સર છે જે ડિરેક્ટર છે મેકિંગ ડૉક્ટર્સ ઓર્ગેનાઇઝેશનના. તો આ એમ કહેવાય કે હળવદમાં મેં શરૂઆત કરી છે કે જે એડમિશન બાબતની, કે જેને પણ ઇન્ફોર્મેશન જોતી હોય અહીંથી મળી શકશે. ફૂડની વાત કરીએ એ પ્રમાણે કે ઇન્ડિયન ફૂડ પણ મળી શકે છે ત્યાં, સ્વામિનારાયણ ફૂડ પણ આપણે અવેલેબિલિટી કરેલી છે કે ભાઈ એક સ્ટુડન્ટ્સ માટે પણ સાહેબ જે સ્વામિનારાયણ છે રેડી, ક્રિષ્ના કરીને છોકરી છે, ઓકે, તો એના માટે પણ એ ફૂડની વ્યવસ્થા કરેલી. સેફ્ટી સિક્યુરિટીની બાબત ભડિયા સરે કીધું એ પ્રમાણે કે ઇન્ડિયા જેવું જ કલ્ચરલ છે, ઓકે, વેધર આપણું છે અને સેફ્ટી બાબતે કોઈ પ્રોબ્લેમ નથી. ઓકે.
તો પછી સાહેબ આપણે એ તમારી પાસે થોડીક માહિતી એ જ લઈએ, ત્યાંથી નેપાળથી આવ્યા છે એટલે, કારણ કે એમબીબીએસ ત્યાં આગળ ડિગ્રી મેળવી તો અહીંયા વેલિડ ગણાશે અને તેમ સહિતની, કારણ કે મેડિકલ ક્ષેત્રે આમાં તમે ઘણા વર્ષોથી છો એટલે જે કંઈ વિશેષ માહિતી છે એ તમે થોડીક આપણા મિત્રોને જણાવો.
वहाँ पे सर, मैं एक सर से ही, आप नेपाल से आए तो उनसे ही बात कर लेते कर लेते हैं कि सर, यहाँ के जो लोग हैं उनका एक क्वेश्चन रहता है कि फॉरेन में एम बी बी एस करके आएंगे तो वहाँ की जो डिग्री है वो यहाँ पे वैलिड रहेगी कि नहीं रहेंगी, उसके बारे में सुदीप सर जो नेपाल से आए वो हमें इंफॉर्मेशन देंगे।
महेंद्र सर, आपने सही क्वेश्चन पूछा। सबसे पहले तो आज जो मेकिंग डॉक्टर टीम से उमंग भाई है, मयूर भाई है और महेंद्र सर, आज जो आपने अपॉर्चुनिटी दी है इतने बच्चों के बीच में जो आज हम लोग बात कर पाए, वही सबसे बड़ी बात है। और रहा आपने जो क्वेश्चन पूछा क्या डिग्री वैलिड होगा या नहीं होगा, ये सबसे बड़ा क्वेश्चन है। आज के डेट में बच्चे लोग ये ऐसे कोर्स पढ़ने जा रहे हैं जो कल के डेट में, ओके मुझे लगा चलो वहाँ से कंटिन्यू कर रहा हूँ।
लाइन चल रहा है।
ओह सो अगर हम लोग अगर बच्चे की बात करें, जो भी बच्चे जा रहे हैं नेपाल वहाँ पढ़ने के लिए, तो हम लोग को देखना है कि डिग्री वैलिड है कि नहीं, जो क्वेश्चन महेंद्र भाई ने पूछा। तो नेपाल एक ऐसा कंट्री है जो नेशनल मेडिकल कमीशन ने एक गाइडलाइंस बना रखा है। अगर इंडियन गवर्नमेंट ने एक गाइडलाइंस बना के रखा है कि कोई भी बच्चा डॉक्टर बनना चाहता है तो पहला चीज़ तो नीट क्वालिफाइड होना है, या तो इंडिया में पढ़े या इंडिया से बाहर जाए। तो नेपाल में भी कोई बच्चा पढ़ने जा रहा है तो पहला चीज़ हम लोग देखते हैं नीट क्वालिफाइड है या नहीं है। दूसरा चीज़, इंडियन गवर्नमेंट ने एक रूल बनाया है जिसमें अगर बच्चे जिस कंट्री में पढ़ने जा रहे हैं वो इंग्लिश में पढ़ाई हो रहा है या नहीं हो रहा है। तो मैं बता दूं, नेपाल में भी सारे एजुकेशन सिस्टम जो नर्सरी से लेके पी एच डी तक सारे कोर्सेज इंग्लिश में होते हैं। और स्पेशली हम लोग एम बी बी एस की बात करें तो डे वन से लेके लास्ट तक उसका इंग्लिश में पढ़ाई होगा। वहाँ का कोई रीजनल लैंग्वेज में, नेपाली में या हिंदी में, इन सब चीज़ में नहीं होगा। तीसरा चीज़, अगर हम लोग नेशनल मेडिकल कमीशन का बात करें तो अगर आप बात करते हैं तो वो कोर्स करिकुलम, जो कोर्स ड्यूरेशन की बात होता है, साढ़े चार साल का थ्योरी और एक साल का इंटर्नशिप मिनिमम होना चाहिए। तो नेपाल का भी एक, जो भी बच्चे पढ़ने जाते हैं तो वहाँ पे साढ़े चार साल का थ्योरी है और एक साल का इंटर्नशिप है। और सबसे महत्वपूर्ण चीज़ जो हर चीज़ को हर पेरेंट्स को ध्यान देना चाहिए आज के इस लाइव शो के माध्यम से, अगर आप अपने बच्चे को पढ़ाने चाहते हो, अगर उनको नेपाल इंडिया के गवर्नमेंट कॉलेजेस में नहीं मिलता और अगर ये प्राइवेट इंस्टीट्यूशन इन किसी भी कंट्री में देखना चाह रहे तो मैं बता दूं कि उनको देखना है कि गाइडलाइंस में जो लाइसेंस टू प्रैक्टिस जो नेपाल ने बहुत ही क्लियर कर दिया दस नवंबर दो हज़ार चौबीस के, जो अगर हम लोग देखें साइट में, नेपाल मेडिकल काउंसिल के साइट में W W dot N M C dot O R G N P, या तो मेकिंग डॉक्टर्स के पास भी बच्चे लोग, पेरेंट्स लोग फ़ोन करके वो नोटिफिकेशन मांग सकते हैं। नेपाल गवर्नमेंट ने बहुत ही क्लियर कर दिया है कि अगर कोई भी बच्चा यहाँ पढ़ने आएगा तो उनको लाइसेंस टू प्रैक्टिस जो नेपाली डॉक्टर की तरह मिलेगा। और सबसे अच्छी बात है, बहुत सारे इंडियन डॉक्टर ऑलरेडी वहाँ पे प्रैक्टिस कर रहे हैं। इस साल हम लोग ने कुछ इंडियन डॉक्टर्स को एग्ज़ाम भी दिलाया, जो बच्चे वहाँ पे एम बी बी एस कर रहे हैं, जिसके वजह से वो भी चीज़ मिल जाएगा। तो सारा चीज़ अगर देखें हम लोग इंडियन गवर्नमेंट के रूल के हिसाब से फुलफिल हो रहा है। तो मैं चाहूँगा कि कोई भी पेरेंट्स अगर वो नेपाल में एम बी बी एस कराना चाहते तो निश्चिंत होके करें, उनके डिग्री वैलिड होगा, कहीं भी कोई संकोच नहीं है एजुकेशन के मामले में, स्टैंडर्ड के मामले में। और कोई भी मेडिकल कॉलेज सौ से ज़्यादा इंटेक नहीं है। बहुत सारे कंट्री में हज़ारों इंटेक होता है, यहाँ एक साल में सिर्फ एक सौ इंटेक होगा। उसमें भी अगर हम देखेंगे एक सौ इंटेक का मतलब हुआ एक क्लास में मैक्सिमम जो एक साल में जो एडमिशन होगा वो सौ, उसमें भी तैंतीस परसेंट किसी कॉलेज में और पचास परसेंट किसी कॉलेज में होना चाहिए। दूसरा, नेपाल में सबसे जैसे इंडिया का रूल है कि करंट ईयर नीट स्कोर होना चाहिए, तो नेपाल में भी अगर कोई पढ़ना चाहेगा तो इसी साल में नीट क्वालिफाइड होना चाहिए। और जैसे आपको यहाँ पे काउंसलिंग का फॉर्म फिलअप करते हैं एडमिशन लेने के लिए, नेपाल में भी कोई एडमिशन लेना चाहते हैं इस साल दो हज़ार पच्चीस में, अभी से ही उनको तैयारी करना पड़ेगा, अभी से ही उनको इन्फॉर्मेशन लेना पड़ेगा, जिससे उनके लिए आसान हो जाए। और मैं आपको बता दूं, जुलाई अंतिम से लेके अगस्त तीस तक ये फॉर्म, काउंसलिंग का फॉर्म खुलेगा। अगर किसी भी स्टूडेंट ने अगर एम बी बी एस पढ़ना चाहते हैं, अगर फॉर्म नहीं फिल किया तो उनका एडमिशन नहीं होगा। ये काउंसलिंग फॉर्म ज़रूर भरना है। और ये फॉर्म के बारे में, डॉक्यूमेंट्स के बारे में हम लोग ने एक सेंटर आज जैसे महेंद्र भाई ने बोला, यहाँ पे हम लोग M B B S Nepal education information centre डाला, यहाँ से बच्चे आके इंफॉर्मेशन ले सकते हैं, डॉक्यूमेंट सबमिट कर सकते हैं, फॉर्म फिलअप कर सकते हैं। और चलो नेपाल के बारे में जो अभी सर बताएंगे उसके बारे में भी हम लोग बात कर सकते हैं।
આપણી સાથે એમડીઓ મેકિંગ ડોક્ટર ઓર્ગેનાઇઝેશનના હેડ, જે સત્તર વર્ષથી વિદ્યાર્થીઓને ફોરેન મોકલે છે, વિદેશની વિવિધ કન્ટ્રીઓમાં મોકલે છે. જેમ સાહેબે વાત કરી કે ચલો નેપાળ, એ અંતર્ગત એક નવો જ પ્રોજેક્ટ સાહેબ ચાલુ કરે છે. તે વિશે ઉમંગ પટેલ, જે સત્તર વર્ષથી હજારથી વધારે વિદ્યાર્થીઓને ડૉક્ટર બનાવી ચૂકેલ છે, તેમની પાસેથી સાહેબ આપણે જાણીશું શું છે ચલો નેપાળ પ્રોજેક્ટ.
આપણા બધા માટે સૌથી આનંદની વાત એ છે કે પહેલાં તો નેપાળની પચીસથી વધારે મેડિકલ કોલેજોનું આ એજ્યુકેશન ઇન્ફોર્મેશન સેન્ટર અહીંયા ખુલ્યું છે, કે જેથી વિદ્યાર્થી અને વાલી એ જ્યારે બારમા પછી સંકોચમાં હોય છે કે ભાઈ, મને એડમિશન મળશે કે નહીં મળે, મળશે તો કઈ જગ્યાએ મળશે, નહીં મળે તો પછી શું કરવું, તો આ બધા માટે ગાઈડન્સ પ્રોવાઈડ કરવાનું આ સેન્ટર છે. નેપાળ બહુ બધું અમે વિચારી, બહુ બધી કન્ટ્રી, ઘણી બધી યુનિવર્સિટીઝ, આ બધું રિસર્ચ કરી અને અહીંના વિદ્યાર્થીઓ મેજર કરીને જે મહેન્દ્રભાઈએ વાત કરી એમ કે ભાઈ, અહીંના વિદ્યાર્થીઓની શું રિક્વાયરમેન્ટ છે, અહીંના વાલીઓની શું રિક્વાયરમેન્ટ છે, આપણા વિદ્યાર્થીઓ કેવી રીતે ઇઝી ભણી શકે, કેવી રીતે ઇઝી રહી શકે, એના ફૂડની વ્યવસ્થા, આ બધું જ ધ્યાનમાં રાખી અને નેપાળ એજ્યુકેશન સેન્ટર હળવદમાં આપણે ચાલુ કર્યું છે. સૌથી મોટો પ્રોજેક્ટ આ વખતે, જે વિદ્યાર્થી અને વાલી, હંમેશા વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડે આજકાલ ઘણા બધા એવા લેભાગુ એજન્ટ હોય છે કે જે લોકો આ એજ્યુકેશન સ્ટાન્ડર્ડ સાથે કામ નથી કરતા. એવા બધા જ લોકોથી ઘણા બધા વિદ્યાર્થીઓના વાલીઓ છેતરાઈ જતા હોય છે. ઘણીવાર પૈસાનો ભોગ બનતા હોય છે કે એમના પૈસા જતા રહેતા હોય છે, એનું વરસ બગડતું હોય છે, કારકિર્દી બગડતી હોય છે. આ બધાની ચિંતા કરી અને મહેન્દ્રભાઈ જ્યારે જાતે વિઝિટ કરી એમને નેપાળમાં, એમને જાતે જોયું કે આ કોલેજમાં શું છે, ત્યાં આગળ ખાવાની વ્યવસ્થા શું છે, અને એ જોયા પછી એમને એક વિચાર આવ્યો કે ભાઈ, સીઇંગ is believing. જ્યાં સુધી જોયું નહોતું ત્યાં સુધી એવું લાગતું હતું કે ભાઈ, આપણા છોકરાનું જો દોઢ કરોડ બજેટ ના હોય તો આપણે આઉટ ઓફ સ્ટેટમાં કાં તો આપણા ત્યાં આગળ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન નહીં લઈ શકીએ, તો ડૉક્ટર નહીં બની શકે. આ જે એક ગાથા હતી એમાંથી બહાર નીકળીને જ્યારે એમને જોયું, નેપાળ ગયા, ત્યાંની ઓપીડી જોઈ, ત્યાં આગળ હોસ્પિટલમાં પેશન્ટ કેટલા છે, જે હોસ્પિટલની અંદર સાહેબ વિઝિટ કરવા ગયા, ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થાય છે, આટલી મોટી હોસ્પિટલ, પીજીની સીટો ત્યાં આગળ સાહીઠ પચાસથી સાહીઠ સીટો પીજીની સીટો હોય, સો સીટો યુજીની હોય. ક્વોલિટી એજ્યુકેશન, જે નેપાળી છોકરાને જે એજ્યુકેશન મળે છે એ જ ભારતના છોકરાઓને એ જ ક્લાસરૂમ મળે છે. અને એના કારણે આ બધું જ જોતા અમે ચાલુ કર્યું છે કે દરેક વિદ્યાર્થી અને વાલી જેનું ડૉક્ટર બનવાનું સપનું છે, જેનું બજેટ છે કે ભાઈ, મારે ઇન્ડિયાની અંદર પ્રાઇવેટ મેડિકલ કોલેજોમાં મને પોસાતું નથી, એનાથી હાફ બજેટમાં, એટલે માત્ર પચાસથી સાહીઠ લાખની અંદર સાડા પાંચ વર્ષનો આખો પ્રોગ્રામ રહેવા જમવા સાથેનો એ આવી જતો હોય, જો આવા બજેટમાં એ ડૉક્ટર બનાવવા માંગતા હોય તો એવા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ચલો નેપાળ આવી એક મુહિમ અહીંયાથી ચાલુ કરીએ છીએ કે તમે આવો, વિદ્યાર્થી અને વાલીને ફ્રી ઓફ ચાર્જ નેપાળમાં લઈ જવામાં આવશે, નેપાળની યુનિવર્સિટીઓની વિઝિટ કરાવવામાં આવશે, ત્યાં આગળ જૂના ગુજરાતીઓ વિદ્યાર્થીઓ, ભારતીય વિદ્યાર્થીઓ એના જોડે વાત કરાવવામાં આવશે, ત્યાં આગળ હોસ્ટેલ, હોસ્પિટલ, ત્યાંની તમામ સગવડો બતાવવામાં આવશે. અને એ જોયા પછી વિદ્યાર્થી અને વાલીને એવું હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ એવું ફીલ થશે કે ભાઈ, મારા દીકરી અને દીકરાને અહીંયા મૂકવામાં મને કોઈ પ્રોબ્લેમ નથી. આપણા માટે બીજા બધા કરતાં અલગ શું છે? તો આપણા માટે સૌથી આનંદની વાત એ છે કે જે સુદીપભાઈ નાયકની જે આખી ટીમ છે, ત્યાં આગળ વીસથી પચીસ જણાની આખી ટીમ છે, જે અલગ અલગ કોલેજોની અંદર ઇન્ડિયન સ્ટુડન્ટ્સ માટે ધ્યાન રાખવા માટે સ્પેશિયલ કોર્ડિનેટર છે, જે ભારતીય વિદ્યાર્થીઓનું ખાવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, નાની નાની એમની એકેડેમિક ડોક્યુમેન્ટેશનની વ્યવસ્થા, સ્કોલરશીપની વ્યવસ્થા, આ બધી જ વસ્તુઓનું ધ્યાન રાખશે. અને આવી રીતે આપણે આ એક જોઈન્ટ વેન્ચર ચાલુ કર્યું છે કે જેની અંદર અમારો આગ્રહ છે કે જે પણ વિદ્યાર્થી અને વાલી જેને ખરેખર ડૉક્ટર બનવું છે અને સિરિયસ છો તમે તમારા સપના માટે, તો તમારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. ચલો નેપાળ યાત્રા અંતર્ગત તમે નેપાળમાં આવી શકો છો. પશુપતિનાથના દર્શન કરીને તમને બધી જ મેડિકલ કોલેજોની વિઝિટ કરાવીશું અને પછી તમે તમારું કેરિયર સ્ટાર્ટ કરી શકો છો.
સાહેબે વાત કરી ને ચલો નેપાળ, તેની સાથે કારણ કે ઘણા બધાને હમણાં એમને એવું કીધું કે લેભાગુ થતું હોય, ઘણા છેતરતા હોય, આવા પણ કિસ્સાઓ બનતા હોય છે. એટલે લોકોને ક્યાંક એવી શંકા હોય કે ભાઈ અહીંયાથી આટલે દૂર આટલી કારણ કે ફી થતી હોય તો ન જાય, પરંતુ તમે તો અહીંના સ્થાનિક છો, અહીંના જ છો તમે, એટલે લોકોને પણ ભરોસો બેસવાનો છે. અને આજથી આ સેન્ટરનો પણ પ્રારંભ થયો છે, એટલે શું અપીલ રહેશે કે જે મેડિકલ ક્ષેત્રે જે વિદ્યાર્થીઓને કેરિયર બનાવવું છે એની માટે?
હવે જે વિદ્યાર્થીઓનું મેડિકલનું જ સપનું છે કે કોઈ પણ સંજોગોમાં મારે એમબીબીએસ ડૉક્ટર થવું છે, એના માટેનો આ બેસ્ટ પ્રોજેક્ટ છે. ચલો નેપાળ એટલે એવું છે કે જે વિદ્યાર્થીઓને મેડિકલ ક્ષેત્રમાં ઇન્ટરેસ્ટ છે તે વિદ્યાર્થીઓને ફ્રી ઓફ કોસ્ટ અહીંયાથી એક પેરેન્ટ્સ અને એની સાથે એના વિદ્યાર્થીને પાંચથી વધારે કોલેજની વિઝિટ કરાવવામાં આવશે દરેક પેરેન્ટ્સને, અને એને પછી તેને ચોઈસ કરવાની છે કે મારે કઈ કોલેજની અંદર એડમિશન લેવું છે, અને નથી લેવું તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર. જે ઈચ્છા ઈચ્છાવાળા વિદ્યાર્થીઓ છે એ બધા જ વિદ્યાર્થીઓને નેપાળની વિઝિટ ફ્રી ઓફ કોસ્ટની અંદર અમારા ઓર્ગેનાઇઝેશન દ્વારા કરાવવામાં આવશે.